અંકલેશ્વરનું ગુંજ સોશિયલ ગ્રુપ સામાજિક કાર્યમાં સદા અગ્રેસર રહી સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ, નવરાત્રિ મહોત્સવ તેમજ કોઈપણ આપદામાં સતત લોકોની પડખે રહી લોકસેવાની સુવાસ ફેલાવી રહ્યું છે. આ ઉપરાંત ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા દર વર્ષે વિદ્યાર્થીઓ માટે રાહત દરે ડાયરાનું વિતરણ કરવામાં આવે છે. ત્યારે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા હાંસોટ રોડ ઉપર મોદીનગર પાસે રાહત દરે ડાયરા વિતરણનું સેન્ટર શરૂ કરવામાં આવ્યું, જેમાં બાર નંગ ડાયરાનું રૂપિયા ત્રણસોના નજીવા ભાવે વેચાણ શરૂ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તા, ઉપપ્રમુખ ગણેશ અગ્રવાલ, ભાવેશ વામજા, રાહુલ વામજા સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને ડાયરાના વેચાણનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. વધુમાં અંદાડા ગામની શ્રી ભૃગુઋષિ વનવાસી કુમાર છાત્રાલય ખાતે વિનામૂલ્યે છ હજાર નંગ ડાયરાનું વિતરણ કરવામાં આવ્યું.
હનુમાન જયંતિના દિવસે આ ચોપડાનું વિતરણ કરવામાં આવે છે કિફાયતી દરે. પંચોતેર રૂપિયાનું એક એમઆરપીનું ચોપડું છે, એ પચીસ રૂપિયા, ફક્ત પચીસ રૂપિયામાં આપવામાં આવે છે. ડર્જનના બારના ડર્જનના ત્રણસો રૂપિયા લેવામાં આવે છે. અને દરેક જનતાને વિનંતી, વહેલી તે પહેલી તકે આવીને પોતપોતાના છોકરાઓ માટે ચોપડા લઈ જવા વિનંતી છે.